વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આજે દેશભરમાં આનબાન અને શાનથી જે કારીગર વર્ગના ઇષ્ટદેવ તરીકે ઓળખાય છે એવા ભગવાન વિશ્વકર્મા જયંતિની ઉજવણી સુઈગામ તાલુકાના મિની અયોધ્યા કટાવ ખાતે વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ગજ્જર સુથાર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ પણ રાખવામાં આવ્યું હતું. 1થી 3 નંબરને પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મંડપના દાતા, ભોજનદાતા અને ફુલહાર દાતા તેમજ ઇનામ સન્માન દાતા તેમજ વિવિધ દાતા બની વિશ્વકર્મા જયંતિની ઉજવણીમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે બિજોલભાઈ સુથારે ગયા વર્ષેના હિસાબ વાંચીને ગજ્જર સુથાર સમાજ બંધુઓને વાકેફ કર્યા હતા. તેમજ શંકરલાલ ડોક્ટરે શિક્ષણ ઉપર ભાર આપીને કન્યાઓને ભણાવીને આગળ લાવવા માટેની હાકલ કરી હતી. રેવાભાઈ સુથારે ગજ્જર સુથારની અયોધ્યા ખાતે બની રહેલ ધર્મશાળા બાબતે સૌને વાકેફ કર્યા હતા. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ગજ્જર સુથાર સમાજના આગેવાનો તેમજ ભાઈઓ બહેનો હાજર રહીને ઉજવણીમાં સહભાગી બન્યા હતા. સૌએ સાથે મળીને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યા હતા અને ભક્તિમય વાતાવરણ મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતિ કટાવ ખાતે ઉજવણી કરાઈ હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.